ગુજરાતભરમાં નકલીની બોલબાલા ચાલી રહી છે, ત્યારે સુરતમાં પણ નકલી પોલીસની સાથે પાલિકાના અધિકારીઓ બાદ હવે ઝોલા છાપ ડોક્ટરોનું કારસ્તાન સામે આવ્યું છે. આ બોગસ ડોક્ટરોને જાણે તંત્રનો કોઈ ડર ન હોય તે રીતે ક્લિનિકની જગ્યાએ ગરીબ દર્દીઓને લૂંટવા માટે થઈને હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી. ઝોલા છાપ તબીબોએ પાંડેસરામાં ભેગા મળી હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી. જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નામ આપી દીધું હતું, જેમાં ચોવીસ કલાક ઇમરજન્સી સેવા પણ આપવાનું બોર્ડ મારી દીધું હતું. સાથે જ પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યું હતું. દર્દીઓને લૂંટવા માટે શરૂ થયેલી આ હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો છે. આ હોસ્પિટલ શરૂ કરનાર બે સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ તો ત્રીજા સામે દારૂની હેરાફેરીના કેસમાં અગાઉ ઝડપાઈ ચૂક્યા છે. એસઓજી દ્વારા બબલુ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો નોંધ્યો હતો. પાંડેસરા પોલીસે પણ આ જ રીતે રાજા રામ દુબે સામે ફરિયાદ નોંધી હતી. બોગસ ડોક્ટર જીપી મિશ્રા સામે તો વર્ષ બે હજાર બાવીસમાં દારૂની હેરાફેરીનો કેસ પણ નોંધાઈ ચૂક્યો છે. ઉદ્ઘાટનની સાથે જ દર્દીઓ સારવાર માટે પણ આવી ગયા છે. ચોવીસ કલાક ઇમરજન્સી સેવા આપવા હોસ્પિટલના કથિત ડોક્ટરો દ્વારા બે માળમાં આ હોસ્પિટલની શરૂઆત કરાઈ હતી, જેમાં ઓપરેશન થિયેટર પણ છે. આ કોઈ પ્રથમ હોસ્પિટલ કે ક્લિનિક નથી જ્યાં ડોક્ટરો ઉપર આવી રીતે કાર્યવાહી કરવામાં આવતી હોય. તેઓ ગણતરીના કલાકોમાં જ જામીન મેળવીને ફરીથી આવી પોતાની જ ક્લિનિકમાં પ્રેક્ટિસ શરૂ કરી દે છે. સંચાલક ડોક્ટર સજ્જન કુમારે જણાવ્યું હતું કે અમારી પાસે ગુજરાત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ છે અને અમે એ પ્રમાણે જ હોસ્પિટલની શરૂઆત કરી છે. બબલુ શુક્લા, રાજા રામ દુબે અને ડોક્ટર મિશ્રા એમડી ડોક્ટર્સની નજર હેઠળ અહીં આરએમઓ તરીકે ફરજ બજાવે છે અને ફક્ત અહીં કામ કરે છે. ઓર્થોપેડિક ડોક્ટર તરીકે પ્રત્યુષ ગોહિલ અને એમડી ડોક્ટર તરીકે સજ્જન કુમાર મીના છે અને તે ત્રણેય ડોક્ટરો ફક્ત અમારા નિમંત્રણ પર આવ્યા છે કહીને લૂલો બચાવ કર્યો હતો અને પોતે જ આપેલા આરએમઓના નિવેદન પરથી ફરી ગયા હતા.
એવી ધર્મેશ ગામી. જે રીતના પાંડેસરાની અંદર જનસેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખોલવામાં આવી છે અને એમાં ખાસ કરીને ત્રણ બોગસ ડોક્ટરો છે, એમાં બે ડોક્ટરો પર પહેલા કાર્યવાહી થઈ ચૂકેલી છે અને એક ડોક્ટર તો બુટલેગર છે, એ પણ કાર્યવાહી બે હજાર બાવીસમાં થયેલી છે. તો આવા ડોક્ટરો ભેગા મળીને બોગસ ડોક્ટરો જો હોસ્પિટલ ખોલી નાખતા હોય તો ખૂબ ગંભીર વિષય છે. આમ પણ મેડિકલ ક્ષેત્ર હમણાં બદનામ થઈ રહ્યું છે. ખ્યાતિ હોસ્પિટલની વાત હોય કે અન્ય હોસ્પિટલોમાં વારંવાર વિવાદમાં આવી રહ્યા છે, ત્યારે આવા બોગસ ડોક્ટરોની હિંમત ક્યાંથી આવે છે એ જોવાની વાત છે. તંત્રનું ક્યાંક મેણા પીપળા છે કે શું? જે રીતના આ હોસ્પિટલ ખોલવાની હોય તો એની ઘણી બધી પરમિશનો લેવાની હોય, એ પરમિશનો છે કે નહીં, એમનું બાંધકામની પરમિશન હોય, ફાયરની હોય અને ડોક્ટરની એક લાયકાત છે કે નહીં, એ બધું જ અહીંયા સીડીએચઓ એ તપાસ કરવાની હોય, પણ સીડીએચઓને તો આવું કંઈ ધ્યાનમાં જ નથી. એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે આ ખૂબ ગંભીર બેદરકારી છે. અને જે રીતના આ ડોક્ટરોની હિંમત ખુલી છે. બોગસ ડોક્ટરો વારંવાર પકડાય છે, પણ ક્યાંક ને ક્યાંક કાનૂનની અંદર એવા કંઈક છેડા છે કે જેના કારણે એમને જામીન મળી જતા હોય છે, એના કારણે હિંમત ખુલી જતી હોય. આવા ડોક્ટરો લોકોની સેવા ન કરે એ મહત્વનું છે. ડોક્ટરો એક ભગવાનનું રૂપ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પબ્લિક અને ડોક્ટરો વચ્ચે માનવ ક્યાંક ને ક્યાંક આ જે વિશ્વાસ છે એ ઘટી રહ્યો છે. અને હું મુખ્યમંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીશ્રીને કહેવા માંગુ છું કે આવી હોસ્પિટલ જ્યાં પણ હોય, બોગસ ડોક્ટરો હોય, તમામને તપાસ કરી અને એમને કાયદાનો પાઠ ભણાવવો જોઈએ અને અસ્પતાલો આવી સીલ થવી જોઈએ. અને જે રીતના આમંત્રણ પત્રિકામાં આઈપીએસ અને આઈએએસ ઓફિસરોના નામ છે, તો એમને ક્યાંક ને ક્યાંક વિશ્વાસમાં લીધા છે કે નહીં એ પણ એક ગંભીરતાનો વિષય છે. એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ડોક્ટરો ખોટી હવા બનાવવા માટે મોટા મોટા અધિકારીઓના નામ નાખતા હોય. અગર આ બાબત ખોટી હોય તો આમાં ફરિયાદ આમાં પણ થવી જોઈએ.